Surendranagar માં મોસમે મેળાની મજા બગાડી. મેળાના ઉદ્ઘાટન બાદ સુરેન્દ્રનગરમાં વરસાદના આગમનથી પ્રથમ દિવસે લોકમેળો ધોવાયો હતો. વરસાદના કારણે સુરેન્દ્રનગર અને વઢવાણના મેળાના ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાઈ ગયા. વરસાદી પાણી ભરાતા પાલિકા વિભાગે સવારથી અલગ અલગ ટીમો કામે લગાવી હતી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, સુરેન્દ્રનગરમાં પ્રથમ દિવસે જ લોકમેળો ધોવાયો છે, વરસાદ વરસ્યો છે, શું વિગતો?
ખાસ કરીને જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે મેળા ભરાતા હોય છે, પરંતુ મોસમે આ મેળાની મજા બગાડી નાખી છે. મેળાના ઉદ્ઘાટન બાદ સુરેન્દ્રનગરમાં વરસાદનું આગમન થતા પ્રથમ દિવસે આ લોકમેળો છે તે ધોવાઈ ગયો છે. ખાસ કરીને વઢવાણ સુરેન્દ્રનગરના મેળાના મેદાનમાં તો વરસાદી પાણી પણ ભરાઈ ગયા છે. અલગ અલગ સ્ટોલ ધારકોએ ભાડે રાખ્યા હતા. એક તરફ જે સંચાલકો છે તેમના દ્વારા 36 લાખથી લઈ 55 લાખ સુધીની રકમ આ મેળાનું મેદાન ભાડે રાખવા માટે તંત્રને આપવામાં આવી છે અને નવી એસઓપી હોવાના કારણે આ મેળામાં 14 રાઈડો જ ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે પ્રથમ દિવસે વરસાદ આવતા આ મેળાના જે સંચાલકો છે તેમના જીવ પણ તાળવે ચોંટી ગયા છે અને તેમનામાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. જોકે વરસાદ આવવાના પગલે મેળામાં લોકોની પાંખી હાજરી જોવા મળી છે અને સ્ટોલ ધારકોને પણ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. એટલે મોસમે વરસાદે છે તે મેળાની મજા છે તે બગાડી નાખી છે. જી.
જી, આભાર ફઝલ માહિતી આપવા માટે.